અંકલેશ્વર ક્રાઇમ બ્રાન્ચે બાકરોલ ગામની સીમમાં ચાલતા જુગારધામ ઉપર દરોડા પાડ્યા. રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે બાકરોલ ગામની સીમમાં આવેલા બાકરોલ ગામના ખેતરમાં કેટલાક ઇસમો ભેગા મળી જુગાર રમી રહ્યા છે, જેના આધારે પોલીસે દરોડા પાડતા પાંચ જુગારીયાઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલામાં પોલીસે સુનિલભાઈ છગનભાઈ વસાવા, રહેવાસી કોસમડી ઝુંડી ફળિયું, તાલુકો અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, નિલેશકુમાર બાબુભાઈ પટેલ, રહેવાસી એ સાડત્રીસ, સાંઈ વાટિકા સોસાયટી, કોસમડી ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, ઉમેશ દગડુ કવડે, રહેવાસી મકાન નંબર બસો એકવીસ, સહયોગ રેસિડેન્સી, કોસમડી, અંકલેશ્વર, ભરૂચ, રમેશભાઈ ભાણિયાભાઈ વસાવા, રહેવાસી કોસમડી ગામ, ટેકરી ફળિયું, અંકલેશ્વર, ભરૂચ, નિલેશભાઈ મુકેશભાઈ વણઝારા, રહેવાસી મકાન નંબર ત્રણસો છ, અંબર હાઇટ્સ, કોસમડી, અંકલેશ્વર, ભરૂચની ધરપકડ કરી છે, જ્યારે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.